દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામે ભ્રષ્ટાચાર બાબતે ટીડીઓને રજૂઆત કરાઈ. આજ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકે દેવગઢ બારિયા તાલુકાના વધુ એક ગામમાં ગેરરીતિ આચરાઈ હોવાનો આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અંતેલા ગામના સતોળ ફળિયામાં ગેરરીતિ આચરાઈ હોવાની બૂમ ઉઠવા પામી હતી. પેવર બ્લોક, સીસી રોડ તેમજ હેન્ડપંપ જેવા કામોમાં નાણાં ચાવ થયા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા અને તે સાથે જ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં સરપંચ તેમજ તલાટીની મિલીભગત હોવાના પણ આક્ષેપ સાથે દસ લાખ રૂપિયાથી વધુની ગેરરીતિ થયા હોવાને આચરાઈ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી દેવગઢ બારિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આજે હજી કેટલાય આવા ગામો વિકાસથી વંચિત હશે તેવા અનેક સવાલો હાલ તાલુકામાં ઉઠવા પામ્યા છે.
મારું નામ રમેશભાઈ કાનસિંહ સતોળ. અમારા અંતેલા ગામમાં સરપંચ શ્રી સુશીલાબેન અને તલાટી શ્રી સુમિષ્ટાબેન અમારા સતોળ ફળિયામાં કોઈ પણ કામ કરેલ નથી અને છઠ્ઠો વોર્ડ આ અમારા સતોળ ફળિયાની અંદર આઠથી દસ લાખનું કૌભાંડ કર્યું છે. એ લોકોએ બારોબાર નાણાં બી પણ ઉપાડી લીધા છે, કોઈ પણ કામ કર્યું નથી. અને એ લોકોને અમે રજૂઆત પણ કરી છે કે મહિના પહેલાં સરપંચશ્રીને, તલાટીશ્રીને પણ અમે રજૂઆત કરી છે, પણ કોઈ પણ અમને જવાબ પણ નહીં આપતા કે એ લોકો કે ખાલી એક માણસને અમે ગામ સભામાં પણ કોઈ પણ માણસ નહીં બોલાવતા. એ લોકોએ એમની રીતે પણ ગામ સભા ભરે છે, અમને કોઈ પણ જાણકારી પણ નહીં આપતા. એ લોકો એમની રીતે ઠરાવ બી લખે અને એમની રીતે પણ ઠરાવ પાસ કરીને એમને એમ નાણાં બી ઉ- ઉપાડી લે છે. એ લોકો અમને કોઈ જાણકારી પણ નહીં આપતા. અને અમને અમારા છઠ્ઠા વોર્ડમાં એવું કહે છે કે તમારા ફ- સતોળ ફળિયાની અંદર કામ કરેલ છે, પણ અમારા સતોળ ફળિયાની અંદર કોઈ કામ કરેલ નથી કે છઠ્ઠા વોર્ડમાં પણ કોઈ કામ કરેલ નથી. અમારા સ- સહી અ, કુટુંબ શ્રી સતોળ ફળિયા વોર્ડના સભી માણસોએ અમને જાણ કરી કે આપણા ફળિયામાં કામ કેમ નથી થતું. આ- અમને અમારા સતોળ ફળિયા છઠ્ઠા વોર્ડની અંદર એ લોકો જાણબૂઝ કામ કરીને પૈસા ઉપાડી લે છે.
કઈ યોજનામાં કામ થયું?
અમારે પંદરમાં નાણાં પંચના ગ્રામ પંચાયતના થકી.
શું શું કામ થાય?
અમારા સતોળ ફળિયાના હેડપંપ, બોર, આરસીસી કોઈ પણ કામ કરેલ નથી અને પાયર બ્લોક.
અ, સતોળ અલ્કેશભાઈ રમણભાઈ, ગામ અંતેલા. અને જે અમારે સતોળ ફળિયાની અંદર આ વસ્તુ અમારે જે બોર અને હેડપંપ અને આરસીસીઓ તે અમારે સત્યળ ઉપર થયેલ નથી અને આ લોકો એવું કહે છે કે અમારે સત્યળ ઉપર આ વસ્તુ થઈ ચૂકી છે, પણ ખરેખર અમે તપાસ કરી તો આ લોકો એવું કહેવા માંગે છે કે સત્યળ ઉપર થઈ ચૂકી છે.
પૈસા?
અને આ પૈસા પણ આ ઉપડી ગયા છે.
કેટલા કામો છે?
અને કામો તો અમારે જે બોર, હેડપંપ, આરસીસી અને બ્લોક, આ વસ્તુ અમારે સત્યળ ઉપર છે જ નહીં અને આ લોકો નાણાં ઉપાડી લી- લીધા છે.